માતાએ બાળકીને તરછોડી. મોડી સાંજે મંદિરના ગેટ પાસે નવજાત મળતા ઉમિયાધામના પ્રમુખ અને ટીમે સંભાળ લીધી. વિશ્વ ઉમિયાધામ અમદાવાદ મંદિરના ગેટ પર માતાએ બાળકીને તરછોડી. મોડી સાંજે મંદિરના ગેટ પાસે નવજાત મળતા ઉમિયાધામના પ્રમુખ અને ટીમે સંભાળ લીધી. અમદાવાદમાં કળિયુગે માતાએ બાળકને તરછોડ્યું. વિશ્વ ઉમિયાધામ મંદિરના ગેટ પાસે બાળકી તરછોડી માતા ફરાર. મોડી સાંજે મંદિરના ગેટ પાસે નવજાત દીકરી મળી આવી. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ અને સમગ્ર ટીમે બાળકીની સંભાળ લીધી. કળિયુગી માતા દીકરીને ઉમિયા માતાજીના શરણમાં છોડી ફરાર. વિશ્વ ઉમિયાધામ તરછોડાયેલી દીકરીની તમામ જવાબદારી લેશે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આજે 11મી સપ્ટેમ્બર 2025 વિશ્વ ઉમિયાધામ જગતજનની માં ઉમિયાના મંદિરના દરવાજે કોઈ અભાગી માતા પોતાના નાના એક દિવસના બાળકને અહીંયા મૂકીને જતી રહી છે. ખબર નહીં એનો જીવ કેવી રીતે ચાલ્યો હશે, પણ એટલી સરસ બાળકી આજે માતાજીના આંગણાની અંદર મૂકીને ગઈ છે. ત્યારે સમાજ માટે આ એક એવો ચેતવણીરૂપ કિસ્સો કહી શકાય કે ક્યાંક કોઈને પાપ કર્યું હશે અને પાપના ભાગીદાર તરીકે જાહેર ન થઈ જવાય એટલા માટે આટલા સુંદર બાળકને માં ઉમિયાના ચરણોમાં મૂકીને એની માતા ભાગી ગઈ હોય એવું લાગે છે. આ બાબતે પોલીસને જાણ કરી છે, પોલીસ આવી રહી છે, પરંતુ ત્યાં સુધી આ બાળકની જે પ્રમાણે આ બાળક છે એ પ્રમાણે એટલું સુંદર અને દેખાવડું બાળક આ રીતે મૂકીને જવું એ મને એમ લાગે છે કે કોઈ લાગણી વિહીન માતા જ આવું કરી શકે. પરંતુ મા ઉમિયાના ખોળે જ્યારે આવી છે ત્યારે ચોક્કસ એનો જીવ પણ બચશે અને એની તમામ સારવાર પણ આ સંસ્થાના માધ્યમથી અવશ્ય કરવામાં આવશે.